આવી રીતે પલાળેલી બદામ ખાવ ને સાંધાનો દુખાવો ગાયબ કરો. 95% લોકો નથી જાણતા. નમસ્કાર મિત્રો, હું શારદાબેન ગોસ્વામી આપ સૌનું મારા આ ઘરમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, જેમ જેમ ઉંમર વધે ને તેમ તેમ આપણા શરીરમાં નાની મોટી તકલીફો આવવા માંડે છે. તેમાં એક તકલીફ એવી છે જે લગભગ દરેક ઘરમાં જોવા મળે છે, તે છે સાંધાનો દુખાવો. ક્યારેક ઘૂંટણ દુખે, ક્યારેક કમર દુખે, ક્યારેક આંગળીઓ જકડાઈ જાય. આ દુખાવો એટલો હેરાન કરે છે કે આપણા રોજિંદા કામ કરવા પણ મુશ્કેલ બની જાય છે. તમને થશે કે શારદાબેન આજે આ દુખાવાની વાત કેમ કરે છે? તો મિત્રો, આજે હું તમને એક એવી ઘરગથ્થુ વસ્તુ વિશે વાત કરીશ જે આપણા વડીલોના સમયથી ચાલતી આવે છે અને વિજ્ઞાન પણ તેના ગુણોને સ્વીકારે છે. આ વસ્તુ એટલે બદામ. પણ ફક્ત બદામ નહીં, પલાળેલી બદામ. તમને થશે કે બદામ તો બધા ખાય છે, એમાં વળી શું નવી વાત? પણ મિત્રો, 95% લોકો નથી જાણતા કે બદામને પલાળીને ખાવાથી તેના ગુણ અનેક ગણા વધી જાય છે, ખાસ કરીને સાંધાના દુખાવા માટે. અને એ પણ નથી જાણતા કે આ બદામ કોણે ખાવી જોઈએ અને કોણે ન ખાવી જોઈએ અને કેટલી માત્રામાં ખાવી જોઈએ. આ વિડીયો તમારા માટે રામબાણ ઈલાજ સાબિત થઈ શકે છે, જો તમે સાંધાના દુખાવાથી પીડાતા હો તો. આજે હું શારદાબેન ગોસ્વામી તમને આ પલાળેલી બદામ વિશેની એવી બધી જ ગુપ્ત અને મહત્વની વાતો જણાવીશ જે કદાચ તમે અત્યાર સુધી સાંભળી જ નથી. આ વિડીયોમાં હું તમને ફક્ત ફાયદાની જ વાત નથી કરવાની, પણ તેનાથી આગળ વધીને તમારા સ્વાસ્થ્ય માટે શું સાચું છે તે સમજાવીશ. આજે હું તમને ફક્ત એ જ નહીં કહું કે શું કરવું, પણ એ પણ સમજાવીશ કે સાંધાના દુખાવા માટે પલાળેલી બદામ શા માટે રામબાણ ઈલાજ છે, તેના વૈજ્ઞાનિક અને આયુર્વેદિક કારણો સાથે. બદામને પલાળવી શા માટે જરૂરી છે, તેના ગુણ કેવી રીતે વધે છે, પલાળેલી બદામના અન્ય કયા કયા અદ્ભુત ફાયદા છે, કયા લોકોએ પલાળેલી બદામ અવશ્ય ખાવી જોઈએ, ખાસ કરીને સાંધાના દર્દીઓ માટે, અને કયા લોકોએ પલાળેલી બદામ ન ખાવી જોઈએ. જાણો કોના માટે તે નુકસાનકારક બની શકે છે, એક દિવસમાં કેટલી પલાળેલી બદામ ખાવી જોઈએ અને વધુ ખાવાથી શું થાય, પલાળેલી બદામ ખાવાની સાચી રીત કઈ છે, અને છેલ્લે સૌથી અગત્યની વાત, ડોક્ટરી સલાહ ક્યારે લેવી. તો ચાલો આ નાના પણ શક્તિશાળી દાણાના રહસ્યને ઉજાગર કરીએ તમારા સ્વસ્થ સાંધા અને નિરોગી જીવન માટે. ભાગ 1, પલાળેલી બદામ શા માટે? Ayurveda અને વિજ્ઞાન શું કહે છે? મિત્રો, આપણા વડીલો ગમે તેમ કંઈ નહોતા કહેતા. બદામને પલાળીને ખાવાની જે પ્રથા છે તે ખાલી સમય પસાર કરવાની વાત નથી, પણ તેની પાછળ નક્કર વિજ્ઞાન અને Ayurveda બંને છુપાયેલા છે. બદામને પલાળવાના મુખ્ય કારણો અને ફાયદા. phytic acid નો ઘટાડો.
સૂકી બદામમાં phytic acid નામનો એક પદાર્થ હોય છે. આ phytic acid બદામમાં રહેલા પોષક તત્વો જેમ કે ઝીંક, મેગ્નેશિયમ, કેલ્શિયમ અને આયરનને આપણા શરીર દ્વારા શોષાતા અટકાવે છે. જ્યારે આપણે બદામને પલાળીએ છીએ ત્યારે આ phytic acid તૂટી જાય છે અને નિષ્ક્રિય થઈ જાય છે. આનાથી બદામમાં રહેલા બધા પોષક તત્વો આપણું શરીર સરળતાથી શોષી શકે છે. Ayurveda પણ કહે છે કે બદામને પલાળવાથી તેની ગરમ પ્રકૃતિ ઓછી થાય છે અને તે પચવામાં વધુ સરળ બને છે. પાચન ક્ષમતામાં સુધારો. પલાળવાથી બદામની છાલ ઉતારી શકાય છે. આ છાલમાં ટેનિન નામના પદાર્થો હોય છે, જે પોષક તત્વોના શોષણને અવરોધી શકે છે અને પાચનને ભારે બનાવી શકે છે. છાલ કાઢી નાખવાથી બદામ વધુ સરળતાથી પચી જાય છે. ખાસ કરીને જેમની પાચન શક્તિ નબળી હોય તેમના માટે પલાળેલી બદામ વધુ ફાયદાકારક છે. એન્ઝાઇમ સક્રિયકરણ. બદામને પલાળવાથી તેમાં રહેલા ફાયદાકારક એન્ઝાઇમ્સ સક્રિય થાય છે. આ એન્ઝાઇમ્સ પાચન પ્રક્રિયામાં મદદ કરે છે અને પોષક તત્વોને સરળતાથી વિઘટિત કરે છે. બાયો ઉપલબ્ધતામાં વધારો. સરળ ભાષામાં કહીએ તો પલાળવાથી બદામમાં રહેલા વિટામિન્સ, મિનરલ્સ અને અન્ય પોષક તત્વો આપણા શરીરને વધુ સારી રીતે મળે છે. માત્ર બદામ ખાવી નહીં, પણ તેને યોગ્ય રીતે પલાળીને ખાવી એ જ સાચી રીત છે. તો મિત્રો, હવે તમે સમજી ગયા હશો કે શા માટે આપણા વડીલો હંમેશા બદામ પલાળીને ખાવાનું કહેતા હતા. આ કોઈ અંધશ્રદ્ધા નહીં, પણ વિજ્ઞાન હતું. ભાગ નંબર 2, પલાળેલી બદામના અદ્ભુત ફાયદા, ખાસ કરીને સાંધા માટે. હવે ચાલો જાણીએ કે આ પલાળેલી બદામ આપણા શરીર માટે અને ખાસ કરીને સાંધાના દુખાવા માટે કેટલું ફાયદાકારક છે. નંબર 1, સાંધાના દુખાવા માટે રામબાણ ઈલાજ. સોજો અને દુખાવો ઘટાડે. સાંધાના દુખાવાનું એક મુખ્ય કારણ શરીરમાં થતો સોજો છે. પલાળેલી બદામમાં vitamin E અને omega 3 ફેટી એસિડ્સ ભરપૂર માત્રામાં હોય છે, જે શક્તિશાળી સોજો ઘટાડનાર ગુણ ધરાવે છે. આ તત્વો સાંધામાં થતા સોજાને ઘટાડવામાં મદદ કરે છે, જેનાથી દુખાવામાં રાહત મળે છે. Ayurveda મુજબ બદામ વાયુને શાંત કરે છે અને સાંધાનો દુખાવો મોટાભાગે વાયુના પ્રકોપથી થાય છે. પલાળેલી બદામ વાયુને વધુ સારી રીતે શાંત કરે છે. નિયમિત પલાળેલી બદામનું સેવન સાંધાના દુખાવાને ધીમે ધીમે દૂર કરી શકે છે. નંબર 2, હાડકાં અને સાંધાની મજબૂતી. કેલ્શિયમ અને મેગ્નેશિયમ. બદામ કેલ્શિયમ અને મેગ્નેશિયમનો ઉત્તમ સ્ત્રોત છે. આ બંને ખનિજ તત્વો આપણા હાડકાને મજબૂત બનાવવા માટે અત્યંત જરૂરી છે. મજબૂત હાડકાં સાંધાને યોગ્ય આધાર આપે છે અને ઓસ્ટીયોપોરોસિસ એટલે કે હાડકાં નબળા પડવા જેવા રોગોથી બચાવે છે. સાંધાની આસપાસના સ્નાયુઓ અને કોમલાસ્થિ એટલે કે કાર્ટિલેજના સ્વાસ્થ્ય માટે પણ મેગ્નેશિયમ જરૂરી છે.
નંબર 3, સ્નાયુઓના દુખાવા અને ખેંચાણમાંથી રાહત. સાંધાના દુખાવા સાથે ઘણીવાર સ્નાયુઓમાં દુખાવો અને ખેંચાણ પણ થાય છે. બદામમાં રહેલું મેગ્નેશિયમ સ્નાયુઓને આરામ આપવામાં મદદ કરે છે અને ખેંચાણ ઘટાડે છે. નંબર 4, મગજના સ્વાસ્થ્ય અને યાદશક્તિમાં સુધારો. બદામને બ્રેઇન ફૂડ તરીકે ઓળખવામાં આવે છે. તેમાં રહેલું vitamin E, folate અને omega 3 ફેટી એસિડ મગજની કાર્યક્ષમતા સુધારે છે. તે યાદશક્તિ તેજ બનાવે છે અને ઉંમર સાથે થતી યાદશક્તિની નબળાઈને અટકાવવામાં મદદ કરે છે. નંબર 5, હૃદયના સ્વાસ્થ્ય માટે. બદામમાં મોનો અનસેચ્યુરેટેડ ફેટ્સ હોય છે, જે હૃદય માટે ફાયદાકારક છે. તે ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે એલડીએલ ઘટાડવામાં અને સારા કોલેસ્ટ્રોલ એટલે કે એચડીએલ વધારવામાં મદદ કરી શકે છે. નંબર 6, શરીરને ઉર્જા પૂરી પાડે છે. બદામમાં પ્રોટીન, હેલ્ધી ફેટ્સ અને કાર્બોહાઈડ્રેટ્સનું સારું સંતુલન હોય છે, જે દિવસભર ઉર્જા પૂરી પાડે છે. ખાસ કરીને સવારે પલાળેલી બદામ ખાવાથી દિવસભર સ્ફૂર્તિ રહે છે. નંબર 7, ત્વચા અને વાળનું સ્વાસ્થ્ય. vitamin E એક શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ છે, જે ત્વચાને મુક્ત રેડિકલથી થતા નુકસાનથી બચાવે છે. તે ત્વચાને ચમકદાર બનાવે છે અને વાળને મજબૂત રાખે છે. નંબર 8, વજન નિયંત્રણમાં મદદરૂપ. બદામમાં ફાઇબર અને પ્રોટીન ભરપૂર હોય છે. આ બંને તત્વો પેટ ભરેલું હોવાનો અહેસાસ કરાવે છે, જેથી તમે ઓછું ખાઓ છો અને વજન નિયંત્રણમાં મદદ મળે છે. જોયું ને મિત્રો, આ નાની અમથી બદામ કેટલી ગુણકારી છે? પણ તેના ગુણ જાણવા પૂરતા નથી, તેને કોણે અને કેટલી માત્રામાં લેવી તે જાણવું પણ એટલું જ જરૂરી છે. ભાગ નંબર 3, કોણે પલાળેલી બદામ ખાવી જોઈએ, ખાસ કરીને સાંધાના દર્દીઓ માટે. મિત્રો, દરેક વ્યક્તિના શરીરની પ્રકૃતિ અલગ અલગ હોય છે. ડ્રેગન ફ્રૂટની જેમ બદામ પણ બધાને એક સરખી રીતે ફાયદો નથી કરતી. ચાલો જાણીએ કોના માટે પલાળેલી બદામ અમૃત સમાન છે. નંબર 1, સાંધાના દુખાવા અને સોજાથી પીડાતા લોકો. જો તમને આર્થરાઈટિસ, ઘૂંટણનો દુખાવો, કમરનો દુખાવો કે કોઈ પણ સાંધામાં સોજો કે દુખાવો હોય તો પલાળેલી બદામ તમારા માટે શ્રેષ્ઠ ઉપચાર છે. તેમાં રહેલા vitamin E અને omega 3 દુખાવા અને સોજાને ઘટાડવામાં ખૂબ મદદ કરશે. નંબર 2, હાડકાં નબળા પડ્યા હોય તેવા લોકો, એટલે કે ઓસ્ટીયોપોરોસિસ. જેમ જેમ ઉંમર વધે તેમ તેમ હાડકાં નબળા પડે છે. ખાસ કરીને મહિલાઓમાં મોનોપોઝ પછી આ સમસ્યા વધુ જોવા મળે છે. પલાળેલી બદામમાં રહેલું કેલ્શિયમ અને મેગ્નેશિયમ હાડકાને મજબૂત બનાવે છે અને હાડકાના ઘસારાને અટકાવવામાં મદદ કરે છે. નંબર 3, લોહીની ઉણપ એટલે કે એનેમિયાવાળા લોકો. બદામમાં આયરન હોય છે, જે લાલ રક્તકણો બનાવવામાં મદદ કરે છે. જો તમને એનિમિયાની સમસ્યા હોય તો પલાળેલી બદામનું સેવન ફાયદાકારક છે.
નંબર 4, પાચન સંબંધિત સમસ્યાઓ એટલે કે કબજિયાત. જો તમને કબજિયાત રહેતું હોય તો પલાળેલી બદામમાં રહેલું ફાઇબર પાચન સુધારે છે અને પેટ સાફ કરવામાં મદદ કરે છે. નંબર 5, યાદશક્તિ વધારવા માંગતા વિદ્યાર્થીઓ કે વડીલો. જેમને યાદશક્તિ તેજ કરવી હોય કે મગજને સક્રિય રાખવું હોય તેમના માટે બદામ એક ઉત્તમ બ્રેઇન ટોનિક છે. નંબર 6, ઉર્જા ઓછી રહેતી હોય કે થાક લાગતો હોય તેવા લોકો. પલાળેલી બદામ પ્રોટીન અને હેલ્ધી ફેટ્સનો સારો સ્ત્રોત છે, જે દિવસભર ઉર્જા અને સ્ફૂર્તિ જાળવી રાખવામાં મદદ કરે છે. નંબર 7, સામાન્ય સ્વસ્થ વ્યક્તિઓ. જો તમે સ્વસ્થ છો અને તમારા આહારમાં પૌષ્ટિક અને ગુણકારી વસ્તુઓ ઉમેરવા માગો છો તો પલાળેલી બદામ શ્રેષ્ઠ વિકલ્પ છે. ભાગ નંબર 4, કોણે પલાળેલી બદામ ન ખાવી જોઈએ? જાણો કોના માટે તે નુકસાનકારક બની શકે છે. મિત્રો, હવે સૌથી અગત્યની વાત, જેવી રીતે દરેક વસ્તુ બધાને ફાયદો નથી કરતી તેવી જ રીતે બદામ પણ કેટલાક લોકો માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. આ મુદ્દાઓ ખૂબ ધ્યાનથી સાંભળજો અને સમજજો. આ 5 પ્રકારના લોકોએ પલાળેલી બદામ ભૂલથી પણ ન ખાવી અથવા ડૉક્ટરની સલાહ મુજબ ખાવી. નંબર 1, જેમને બદામ અથવા કોઈ પણ નટ્સથી એલર્જી હોય. આ સૌથી મહત્વનો મુદ્દો છે. જો તમને બદામ ખાવાથી એલર્જી થતી હોય, જેમ કે ખંજવાળ, ચામડી પર લાલ ચકામા, શ્વાસ લેવામાં તકલીફ, ગળામાં સોજો કે પેટમાં દુખાવો થતો હોય તો ભૂલથી પણ પલાળેલી બદામ કે સૂકી બદામ ન ખાઓ. નટ્સની એલર્જી ખૂબ જ ગંભીર હોઈ શકે છે અને તાત્કાલિક ડૉક્ટરી સારવારની જરૂર પડે છે. નંબર 2, જેમને કિડની સ્ટોન એટલે કે પથરીની સમસ્યા હોય, ખાસ કરીને ઓક્ઝેલેટ સ્ટોન. બદામમાં ઓક્ઝેલેટ નામનો પદાર્થ હોય છે. જો તમને કિડનીમાં ઓક્ઝેલેટની પથરી થવાની શક્યતા હોય કે પહેલેથી જ પથરી હોય તો વધુ માત્રામાં બદામ ખાવાથી પથરી બનવાનું જોખમ વધી શકે છે. જો કે પલાળવાથી ઓક્ઝેલેટનું પ્રમાણ ઓછું થાય છે, તેમ છતાં આવા લોકોએ બદામનું સેવન ડૉક્ટરની સલાહ મુજબ જ કરવું. નંબર 3, જેમને પાચન સંબંધિત ગંભીર સમસ્યા હોય, જેમ કે તીવ્ર ઝાડા, આઈબીએસ, ક્રોહન રોગ. બદામમાં ફાઇબર ભરપૂર હોય છે. જો તમને હાલમાં તીવ્ર ઝાડા થયા હોય કે પેટમાં કોઈ ગંભીર પાચન સંબંધિત સમસ્યા જેમ કે ક્રોહન રોગ હોય તો વધુ ફાઇબર ખાવાથી પેટમાં અગવડતા, ગેસ કે ઝાડા વધી શકે છે. આવા સમયે બદામનું સેવન ટાળવું જોઈએ અથવા ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. નંબર 4, જેઓ વજન ઘટાડવાના સખત ડાયટ પર હોય, એટલે કે માત્રાનું ધ્યાન ન રાખે તો. જો કે બદામ વજન ઘટાડવામાં મદદ કરી શકે છે, પણ તે કેલેરી અને હેલ્ધી ફેટ્સથી ભરપૂર હોય છે. જો તમે વધુ માત્રામાં એટલે કે નિયત માત્રા કરતાં વધુ બદામ ખાશો તો તે વજન ઘટાડવાને બદલે વજન વધારી પણ શકે છે. મિત્રો, કોઈ પણ વસ્તુ સારી હોય એટલે ગમે તેટલી ખાવી એવું ન હોય, પ્રમાણ ખૂબ જ જરૂરી છે.
નંબર 5, જેઓ અમુક ચોક્કસ દવાઓ લેતા હોય, જોકે બહુ સામાન્ય નથી, પણ બદામમાં vitamin E અને અન્ય કેટલાક તત્વો હોય છે જે અમુક દવાઓ, જેમ કે લોહી પાતળું કરવાની દવાઓ સાથે પ્રતિક્રિયા કરી શકે છે, જો ખૂબ જ વધુ માત્રામાં લેવામાં આવે તો. જો તમે કોઈ લાંબા ગાળાની દવાઓ લેતા હોય તો બદામ કે અન્ય કોઈ પણ નવો આહાર તમારા ડૉક્ટરને પૂછ્યા વિના શરૂ ન કરો. આયુર્વેદિક દ્રષ્ટિએ કફ પ્રકૃતિના લોકો, એટલે કે વધુ પડતા સેવનથી Ayurveda મુજબ બદામ ગુરુ એટલે કે ભારે અને સ્નિગ્ધ એટલે કે ચીકણી હોય છે. કફ પ્રકૃતિના લોકો જેમને કફ, શરદી, વજન વધવાની સમસ્યા વધુ રહેતી હોય, જો વધુ માત્રામાં બદામ ખાય તો તેમનો કફ દોષ વધી શકે છે. આવા લોકોએ પલાળેલી બદામ ઓછી માત્રામાં અને મર્યાદિત સમય માટે જ ખાવી. મિત્રો, આ બધી વાતો યાદ રાખજો. કોઈ પણ વસ્તુ અમૃત ત્યારે જ બને છે જ્યારે તેને યોગ્ય રીતે અને યોગ્ય માત્રામાં લેવામાં આવે. ભાગ 5, કેટલી માત્રામાં પલાળેલી બદામ ખાવી જોઈએ? વધુ ખાવાથી શું થાય? હવે સૌથી મહત્વનો પ્રશ્ન, આટલું ગુણકારી બદામ કેટલી માત્રામાં ખાવી જોઈએ? સામાન્ય સ્વસ્થ વ્યક્તિ અને સાંધાના દુખાવા માટે દરરોજ સવારે 5થી 10 પલાળેલી બદામ ખાવી પૂરતી છે. શરૂઆતમાં 4થી 5 બદામથી શરૂઆત કરો અને ધીમે ધીમે વધારીને 10 બદામ સુધી જાઓ. મિત્રો, એક આંકડો યાદ રાખજો, 10 બદામથી વધુ ન ખાવો. બાળકો માટે, બાળકોને તેમની ઉંમર અને જરૂરિયાત મુજબ 3થી 5 પલાળેલી બદામ આપી શકાય છે. અતિ સેવનના નુકસાન. જો તમે વધુ પડતી બદામ ખાશો, જેમ કે એક મુઠ્ઠી કે 20થી 30 બદામ, તો તે તમને વજન વધારી શકે છે, પેટ ફૂલી શકે છે, ગેસ થઈ શકે છે અને ક્યારેક ઝાડા પણ થઈ શકે છે. યાદ રાખજો, વધુ બદામ એટલે વધુ કેલેરી અને વધુ ફાઈબર, જે પાચન તંત્ર પર ભાર પાડી શકે છે. ભાગ નંબર 6, ખાવાની સાચી રીત અને અન્ય ટિપ્સ. પલાળેલી બદામ ખાવાની સાચી રીત પણ જાણી લ્યો. કેવી રીતે પલાળવી? રાત્રે સૂતી વખતે 5થી 10 બદામને એક નાના વાટકામાં પાણીમાં પલાળી દો. ક્યારે ખાવી? સવારે ઉઠીને બદામની છાલ ઉતારી લ્યો, પછી ખાલી પેટે તેને ચાવી ચાવીને ખાઓ. તમે તેને નાસ્તામાં પણ લઈ શકો છો. શેની સાથે ખાવી? તમે તેને દૂધ સાથે, ઓટ્સમાં કે ફ્રૂટ સલાડમાં પણ ઉમેરી શકો છો, પણ ખાલી પેટે ખાવી શ્રેષ્ઠ છે. છાલ ઉતારવી ફરજિયાત છે, કારણ કે છાલમાં રહેલું phytic acid અને ટેનિન પાચન પર અસર કરી શકે છે. નિષ્કર્ષ: પલાળેલી બદામનું જ્ઞાન, સ્વસ્થ સાંધાનું વરદાન. તો જોયું ને મિત્રો, આ નાની અમથી પલાળેલી બદામ કેટલી શક્તિશાળી છે. આજે આપણે આ વિડીયો દ્વારા શીખ્યા કે પલાળેલી બદામ સાંધાના દુખાવા, સોજો અને હાડકાની નબળાઈ માટે રામબાણ ઈલાજ છે. બદામને પલાળવાથી તેના પોષક તત્વો વધુ સારી રીતે શરીરમાં શોષાય છે અને પાચન સરળ બને છે.
યાદશક્તિ, હૃદય, ત્વચા અને ઉર્જા માટે પણ તે ફાયદાકારક છે. ડાયાબિટીસ, કિડની સ્ટોન, ગંભીર પાચન સમસ્યા કે એલર્જીવાળા લોકોએ ખાસ સાવચેતી રાખવી જોઈએ. તેને દરરોજ 5થી 10 બદામની નિયત માત્રામાં જ ખાવી. અને સૌથી અગત્યની વાત, કોઈ પણ ગંભીર બીમારી હોય કે દવાઓ લેતા હોય તો ડૉક્ટર કે ડાયટિશિયનની સલાહ લીધા વિના નવો આહાર કે ઉપચાર શરૂ ન કરવો. મિત્રો, તમારા શરીરનું ધ્યાન રાખજો, કારણ કે શરીર સ્વસ્થ હશે તો જ તમે જીવનનો આનંદ માણી શકશો. મને આશા છે કે આ વિડીયો તમને પલાળેલી બદામ વિશેની બધી સાચી અને જરૂરી માહિતી આપી શક્યો હશે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય અને તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો, જેથી તમને આવા જ નવા અને ઉપયોગી વિડીયો મળતા રહે. અને હા, આ અમૂલ્ય માહિતી આપણા બધા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરજો, જેથી સૌ કોઈ આનો લાભ લઈ શકે અને પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખી શકે. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે, નવી જાણકારી સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો. આપણા વડીલોનું જ્ઞાન એ જ સાચી દિશા.